વડોદરા શહેરમાં તસ્કરો બેફામ બન્યા છે. હવે મંદિરોની પણ સલામતી રહી નથી. વડોદરા શહેરમાં તસ્કરો બેફામ બન્યા, હવે મંદિરોની પણ સલામતી રહી નથી. વડોદરા શહેરમાં આવેલ માંજલપુર અવધૂત ફાટક પાસે જોગણી માતા મંદિર, જે વર્ષો જૂનું મંદિર આવેલું છે. આ મંદિરમાં ગઈકાલે રાત્રિ દરમિયાન મંદિરમાં ભગવાનના છત્ર, કળશ, પાવડી, મૂર્તિ અને દાનપેટી વગેરે વિવિધ વસ્તુઓની ચોરી થઈ હતી. જ્યારે મંદિરના પૂજારીએ જણાવ્યું હતું કે રાત્રિના સમયે આસપાસ મંદિરની પાછળના ભાગમાં આવેલ જાળીના ભાગમાંથી તસ્કરો પ્રવેશીને વિવિધ વસ્તુઓની ચોરી કરી હતી તેવી માહિતી જણાવવામાં આવી હતી. આશરે 2થી 2.5 લાખ રૂપિયાની ચાંદીની વસ્તુઓ ચોરાઈ હતી, જેને લઈને મંદિર દ્વારા માંજલપુર પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે. ક્યાંક લાગી રહ્યું છે, માંજલપુર પોલીસ પેટ્રોલિંગમાં હજુ પણ નબળી પડી રહી છે. અગાઉ પણ આ મંદિરમાં ચોરી થઈ હતી, પરંતુ આજ દિન સુધી કોઈ નિરાકરણ આવ્યું નથી. હવે જોવાનું એ છે કે માંજલપુર પોલીસ આ તસ્કરોને ક્યારે પકડશે.
આ વિસ્તાર માંજલપુર વિસ્તાર છે. અવધૂત ફાટકથી લક્ષ્મીનારાયણ રોડ પર આવેલ જોગણી માતાનું મંદિર છે અને રાત્રે અહીંયા આગળ ચોરી થયેલી છે અને લગભગ 9 છત્ર ચાંદીના અને પાવડીઓ, દાનપેટી, ભગવાનની મૂર્તિઓ, કળશ એ બધું લગભગ 2-2.5 લાખ રૂપિયાનું.
ચોરી કેવી રીતે થઈ હશે, તમને શું લાગી રહ્યું છે?
મને એવું લાગે છે પાછળથી જે કંપની ખાલી એ છે ને, એનાથી જાળી અમારી ઊંચી કરીને લગભગ એ લોકો આવેલા છે.
તમને નહીં લાગતું કે પોલીસ કઈ આના વિશે એ નિષ્ફળ હોય એવું લાગે, રાત્રિ પેટ્રોલિંગ કરવું છે?
આના પહેલાં બી અમારે 4-5 વર્ષ પહેલાં બી ચોરી થયેલી, એના ફૂટેજ બી અમે આપેલા હતા, પણ તે વખત બી એનું કશું થયું નહોતું.